હેલો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલ પાઠશાળામાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે પરફોર્મ કરવાના છીએ પ્રેક્ટિકલ નંબર 13. યસ મિત્રો, પ્રેક્ટિકલ નંબર 13 એ તમારા ક્વેશ્ચન નંબર 3નો આ પ્રશ્ન બની શકે. 7 માર્ક્સનો આ ક્વેશ્ચન કે જેનો હેતુ છે એસિટોકાર્માઇન વડે ન્યુક્લિક એસિડને અભિરંજિત કરવું. આ પ્રશ્ન તમને પૂછી શકવાના પૂરેપૂરા ચાન્સીસ છે, કારણ કે ખૂબ નાનકડો અમથો પ્રયોગ છે, ખૂબ સરસ રીતે પરફોર્મ કરી શકાય છે અને ઓછા સમયગાળામાં તમે આરામથી તમારા પ્રેક્ટિકલ એક્ઝામને પૂરી કરી શકો ને પ્રોપરલી, એવો આ પ્રશ્ન છે. તો આ પૂછી શકે છે. 4 માર્ક્સ તમારા પ્રાયોગિક કાર્યના મળે, અવલોકનના મળે, 3 માર્ક્સ તમને વાયવાના મળે, ટોટલ 7 માર્ક્સ છે. આ પ્રયોગ કરવા માટે તમારી પાસે કેટલી જરૂરિયાતો હોવી જોઈએ? ભાઈ, મારે ડુંગળીનો કોષ લેવાનો છે અને ડુંગળીના કોષ માટે માસલ પર્ણ જે છે, એટલે કે ડુંગળી જે છે એ પર્ણ જ છે, તેનું અધિચ્છદીય સ્તર લેવાનું અથવા મૂલાગ્રના કોષો પણ લઈ શકું છું. સ્લાઇડ કવર સ્લીપ જોઈ, બ્રશ સોય, તીક્ષ્ણ કાતર, 2થી 4% એસિટોકાર્માઇનનું દ્રાવણ અને ફિલ્ટર પેપર અને માઇક્રોસ્કોપ. આની અંદર શું કરવાનું છે તમારે? તો કે એક નાનકડી અમથી રીત છે. પહેલાં તો અધિચ્છદીય સ્તર અલગ કરવાનું છે ડુંગળીનું, સ્લાઇડ ઉપર મૂકવાનું છે, સુકાઈ ન જાય એટલે પાણીનું ડ્રોપ્સ મૂકવાનું છે. 0.5 સેન્ટીમીટરનો જે નાનકડો ટુકડો છે એને કાપવાનો છે, બાકીના બધાને દૂર કરવાના છે. પછી એને એસિટોકાર્માઇન વડે અભિરંજિત કરવાનું છે, થોડુંક ગરમ કરવાનું છે જેથી ન્યુક્લિક એસિડ પ્રોપરલી સ્ટેઇન થાય. કવર સ્લીપ હવાના પરપોટા ન રહે એવી રીતે ઢાંકી અને પછી માઇક્રોસ્કોપમાં ઓબ્ઝર્વ કરવાનું છે. જે તમને ઓબ્ઝર્વ થાય છે, જે કોષ દેખાય છે, ન્યુક્લિક એસિડ દેખાય છે, એની આકૃતિ દોરવાની છે. તો ચાલો આપણા આ પ્રેક્ટિકલને પરફોર્મ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણો છે પ્રયોગ નંબર 13ને આપણે પરફોર્મ કરવાનું છે. એસિટોકાર્માઇન વડે આપણે ન્યુક્લિક એસિડને અભિરંજિત કરવું છે અને એના માટે આપણે ડુંગળીના અધિસ્તરને લેશું. તો ડુંગળીનો કોષ છે આપણી પાસે, આ ડુંગળીના માસલ પર્ણો કહી શકાય અને માસલ પર્ણોના અધિસ્તરને આપણે લેવાનું છે. તો અધિસ્તરને કંઈક આવી રીતે રિમૂવ કરીશું.
બને એટલું મોટું આ આપણી પાસે માસલ પર્ણ છે, તો આ માસલ પર્ણને આપણે લઈ લીધું છે એના અધિસ્તરને. હવે સુકાઈ ન જાય એટલે આપણે એના ઉપર પાણીનું એક ડ્રોપ્સ મૂકીશું. વધારાનું જે પાણી છે એ પાણીને આપણા ટિશ્યુ પેપર વડે, એટલે કે આ ફિલ્ટર પેપર વડે ચૂસી લેશું, જેને બ્લોટિંગ પેપર પણ કહીએ છીએ આપણે. પાણી ચૂસી લીધા પછી એસિટોકાર્માઇનના 2થી 3 ટીપા આપણે નાખવાના છે. અને હળવું ગરમ કરવાનું છે. ગરમ કરશું એટલે ન્યુક્લિક એસિડ ખૂબ સરસ રીતે અભિરંજિત થશે. તો આપણા જે સેલ છે એ અભિરંજિત થઈ ગયા છે. વધારાનું સ્ટેન છે એને બ્લોટિંગ પેપરથી એબ્ઝોર્બ કરી લેશું. પાણીનું એક ટીપું મૂકી અને કવર સ્લીપને ઢાંકી દઈશું. ખાસ એ કાળજી રાખવાની છે કે એર બબલ્સ ન રહે. જો એર બબલ્સ દેખાય તો નીડલની મદદથી તમે દૂર કરી શકો છો. એવું પણ કરી શકો છો કે વધારાનો ટુકડો છે એને તમે કાપીને દૂર કરી શકો છો. આપણે વધારાનો ટુકડાને કાપીને દૂર કર્યો નથી. અને હવે આપણે આ સેલને માઇક્રોસ્કોપમાં ઓબ્ઝર્વ કરવાનું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, કોષની અંદર જે રાઉન્ડ ટપકા દેખાઈ રહ્યા છે એ ડુંગળીના કોષનું કોષ કેન્દ્ર છે. તો મિત્રો, ડુંગળીના પર્ણ એટલે કે ડુંગળીના જે માંસલ પર્ણ હતા એના અધિસ્તરીય કોષોને આપણે સ્ટેન કર્યા એસિટોકાર્માઇન વડે, એના ન્યુક્લિક એસિડને અભિરંજિત કર્યું અને આપણે જે ઓબ્ઝર્વેશન દેખાણું માઇક્રોસ્કોપમાં સેમ એ પ્રકારની આકૃતિ તમારે તમારી પ્રાયોગિક પરીક્ષામાં જે સપ્લિમેન્ટરી આપી છે એમાં દોરવાની છે, એના અવલોકનો નોંધવાના છે, એના કોષ વિશે વર્ણન કરવાનું છે. આ તમારા ઓબ્ઝર્વેશનમાં તમારે લખવાનું છે. અને બાકીના જે પોઈન્ટ્સ છે વાયવા, એની અંદર તમને અભિરંજક પૂછી શકે છે, ડુંગળીના કોષો, કોષ દિવાલ, વનસ્પતિ કોષ વિશે પૂછી શકે છે, પ્રોસેસ કેવી રીતે કરી એ પૂછી શકે છે. તમને માઇક્રોસ્કોપની અંદર પૂછે કે ભાઈ, આમાંથી પોઇન્ટરથી મને બતાવો કે ભાઈ, ન્યુક્લિક એસિડ ક્યાં છે, આની કોષ દિવાલ ક્યાં છે, આ કોષો કઈ રીતે છે, આવા અલગ અલગ ક્વેશ્ચન પૂછે છે. લો પાવર માઇક્રોસ્કોપની અંદર આપણે જોવાનું છે. તો મિત્રો, આ હતો આપણો પ્રેક્ટિકલ નંબર 13, ડુંગળીના જે અધિચ્છદીય પર કોષો છે એને ન્યુક્લિક એસિડ, એના ન્યુક્લિક એસિડને એસિટોકાર્માઇન વડે આપણે અભિરંજિત કર્યા. Thank you, thank you so much.